આપણી સાથે સંવાદદાતા મિહિર જોડાયા છે અમદાવાદથી. મિહિર, આપ ક્યાં ઉપસ્થિત છો અને સાથે સાથે ત્યાં વેપારીઓમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ગ્રાહકોની કેટલી ભીડ જોવા મળી રહી છે?
બિલકુલ જુહી, શિવરંજની ચાર રસ્તા હાલ આપણે એબી જ્વેલર્સ છે ત્યાં ઊભા છે. મારી પાછળ આપ હાલમાં જે પ્રમાણેના દ્રશ્યો જુઓ છો, ધનતેરસનો આજે આ શુભ પર્વ અને તેને લઈને લોકોમાં અત્યારે જે પ્રમાણેનો એક આગ્રહ હોય દર વર્ષે કે જ્યારે ધનતેરસ આવે ત્યારે સોનાની કોઈક ને કોઈક વસ્તુ છે તે પોતે લે, પોતાના ઘરમાં વસાવે અને ચોક્કસથી આ વર્ષે ભાવ છે તો ખૂબ જ વધારે હાલમાં જોવા મળી રહ્યો છે, એટલે ચોક્કસથી ભીડ છે જે અમુક ટકા ઓછી જોવા મળી શકે એવું હાલમાં દેખાઈ રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો સોનાને ભૂલ્યા નથી. ઘણીવાર એવી વાત થતી હતી છેલ્લા ઘણા દિવસોથી કે સોનામાં ભાવ વધવાના કારણે લોકો છે તે ઓછો રસ બતાડી રહ્યા છે, પરંતુ તો પણ ક્યાંક ને ક્યાંક અત્યારે હાલમાં અહીં ગ્રાહકો છે તે પોતે અહીં ઘરેણાં લેવા પહોંચી ચૂક્યા છે અને ચોક્કસથી અત્યારે હાલમાં આ સમગ્ર દ્રશ્યો છે આપ જુઓ છો. આપણી સાથે એબી જ્વેલર્સ જે હાલમાં આપણે ઊભા છીએ તેમના ઓનર છે તે આપણી સાથે અત્યારે હાલમાં અહીંયા ઉપસ્થિત છે, તેમને પૂછીશું. સાહેબ, ખરેખર આ વખતે ધનતેરસ આવી રહી છે, આવી છે આજે, કેવી રીતનો માહોલ છે અને દર વર્ષ કરતાં આ વખતે જુદું શું છે?
જી, માહોલ તો રૂટીન જ છે, પણ હા, ચોક્કસ ભાવના હિસાબે ગ્રામેજમાં ખરીદી ઘટી છે, એટલે ગઈ સાલની સરખામણીએ લગભગ 50-60% જેવું વજનની રીતે વેપાર થશે માર્કેટની અંદર. વેઇટ ટુ વેઇટ કમ્પેર કરીએ લાસ્ટ યરના સરખામણીએ તો એ 50% જેટલું કામકાજ થવાના અંદાજ મુકાઈ રહ્યા છે. અને બીજું કે સોનાના આ ભાવને પણ લોકોએ સ્વીકારી લીધો છે. આ ભાવ હજી પણ આગળ વધશે એવી ધારણાથી, એવી ગણતરીથી લોકો બચતરૂપી અને પ્રસંગોના ઘરેણાની ખરીદી પણ કરી રહ્યા છે.
સવાલ એક એ પણ થાય કે ભાવ એક વધી રહ્યો છે અને સાથે જ છે એક તો દિવાળી અને બીજું કે હવે ટૂંક જ સમયમાં લગ્નગાળો, બંને સાથે છે, એટલે સોનું ખરીદવા માટે લોકો છે તે આગ્રહ રાખતા હોય છે. મહત્વની વાત એ છે કે વધારે શું વેચાતું છે, લગડી છે કે કોઈ જ્વેલરી છે, અત્યારે શું વધારે જતું?
ઓબ્વિયસ જ્વેલરી વધારે વેચાતી હોય છે. લગડી સિક્કા તો આવનારા પ્રસંગોને ધ્યાનમાં રાખીને બચતના ભાગરૂપે લેવાતા હોય છે, પણ મુખ્ય તો અત્યારે ખરીદારી ઘરેણાની જ થતી હોય છે. અને જેને ત્યાં આવનારા પ્રસંગોને હજી વાર હોય એ ઇન્વેસ્ટમેન્ટ અથવા તો લોંગ ટર્મ પ્લાનિંગના ભાગરૂપે લગડી સિક્કા લેતા હોય છે.
એક મુહૂર્તની પણ એવી વાત કરવામાં આવે છે કે 12:15 પછીનું મુહૂર્ત છે, તો આપનું શું ધારણા છે કે કેવી રહેશે ઘરાકી? કારણ કે દર વર્ષે આપ ધનતેરસ જોતા હશો અને આ વખતે 12:15 પછીનું મુહૂર્ત છે, ત્યારે એમ તો લોકો આવી રહ્યા છે, ગ્રાહકો દેખાઈ રહ્યા છે, શું કહેશો આપ કે આ વખતે કેવો બિઝનેસ છે થઈ શકે?
જી, મેં આપને કહ્યું એમ કે બિઝનેસ એમ સારો જ રહેવાનો છે. લોકોએ આ ભાવ અપનાવી લીધો છે અને લોકોને કોઈ પણ ભાવે સોનું ચાંદી આપણા ભારત વર્ષમાં તો એ બચતનો અભિગમ છે, એટલે એ લોકો લેતા જ રહ્યા છે અને લેશે જ. અને રહી વાત એ કે અત્યારે સવારનો માહોલ છે, મુહૂર્તના સમય 12:30 પછી છે. મુહૂર્ત કદાચ વહેલું પણ હોય તોય લોકો ઘર સંસારમાંથી પરવારીને આવે એ જ બરાબર છે, એટલે 12:30 પછી માર્કેટમાં વધારે કામકાજ દેખાશે.
આપણી સાથે અત્યારે ઓનર હતા એબી જ્વેલર્સના. બીજા આપણે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ. અત્યારે કઈ રીતે સમગ્ર શોપમાં અત્યારે જે પ્રમાણે જે તૈયારીઓ છે જે હાલમાં થઈ ચૂકી છે, જે પ્રમાણે હાલમાં આપ દ્રશ્યો જોઈ શકો છો કે વિવિધ જગ્યાથી લોકો છે તે વહેલી સવારે પોતાના પરિવાર સાથે અહીં પહોંચી ગયા છે. અત્યારે હાલમાં આપ જોતા હશો જે પ્રમાણે ઘરેણાં છે તે લેવા અને પસંદ કરવા માટે જે લોકો છે તે અત્યારે આવી રહ્યા છે. સાહેબ, આપ ક્યાંથી આવ્યા છો અને શું લેવા આવ્યા છો?
ઘાટલોડિયાથી આવ્યા છે. રિંગ લેવા અને બ્રેસલેટ લેવા આવ્યા.
શું કહેશો, આ ધનતેરસનો સારો એવો તહેવાર, મુહૂર્ત એક ખૂબ જ સરસ, પણ મુખ્ય વાત કે ભાવ બહુ વધી ગયો છે.
ભાવ વધી ગયો છે બધી વસ્તુનો, મેનેજ કરવું પડે.
બિલકુલ, અત્યારે હાલમાં જે પ્રમાણે આપણે જોયું કે ભાવ ખૂબ જ વધી ગયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ધનતેરસના કારણે અત્યારે લોકો છે તે ઉત્સાહ દેખાડી રહ્યા છે, પણ થોડો ઓછો આ વખતે ઉત્સાહ હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે શોપ ઓનરે પણ આપણી સાથે વાત કરીને તેમણે પણ જણાવ્યું કે 50-60 ટકાનો જે ડિફરન્સ છે તે દર વર્ષ કરતાં આ વર્ષે જોવા મળી રહ્યો છે. જુહી.
મિહિર અને પ્રશાંત, આપ બંને જોડાયા.